આજે તારીખ ઓગણ જે કેનાલો છે તેનું રિયાલિટી ચેક કરી રહ્યા છે કે સફાઈ કામ અને સમારકામ થયું છે કે કેમ. અને આજે આપણે ફરી પાછા સુખપર શક્તિનગર પાસે જ હળવદ તાલુકાનો જે એના પાછળના વિસ્તારમાંથી જ્યાં ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ પસાર થાય છે ત્યાંથી આપણે રિયાલિટી ચેક કરી છે ખરેખર કેનાલનું સફાઈ સમારકામ થાય છે કે કેમ. આપણે પરમ દિવસે જ્યારે આ અધિકારી સાથે વાત કરી હતી, ધાંગધ્રાના જે અહીંના કેનાલના જે અધિકારી કહેવાય તેમની સાથે, તેમણે કહ્યું હતું કે કેનાલનું સફાઈ સફાઈ કામ થઈ રહ્યું છે.
રિયાલિટી ચેક કરી છે ખરેખર કેનાલ.
એટલે આ સફાઈ કામને લઈને જ અત્યારે આપણે રિયાલિટી ચેક કરીએ. સૌપ્રથમ તો હું તમને બાવળ બતાવું. મારી હાઈટ છે પોણા છ ફૂટ, પાંચ ફૂટ ને નવ ઇંચની મારી હાઈટ છે અને મારી હાઈટ બરોબર આ બાવળ છે. અને આ બાવળ છે તે લગભગ હું એવું નથી માનતો કે આ રાઈટમાં બાવળ થઈ જાય, એટલે કોઈ જગ્યાએ એવું કંઈ થતું નથી પાંચ ફૂટના છ ફૂટના ઝાડ હોય કોઈ રાઈટમાં થઈ જાય. એટલે આ જે ઝાડ છે તે લગભગ છ થી આઠ મહિના બાર મહિનાના હોઈ શકે. અને આ બાવળો તમે જોઈ રહ્યા છો, અને આ બાવળ છે તે હજી સુધી દૂર કરવામાં નથી. અધિકારીઓનું એવું રટણ છે કે કેનાલમાં સફાઈ કામ અને સમારકામ થઈ રહ્યું છે અને તેને લઈને જ આપણે રિયાલિટી ચેક કરી રહ્યા છીએ કે ખરેખર થઈ નથી રહી. સાથે જ આજે એક મેસેજ પણ મળ્યો છે કે ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ છે, આ ધાંગધ્રા બ્રાન્ચ કેનાલમાં ડેમનું જે બ્રાહ્મણી બે ડેમ છે તે ભરવા માટે અને તેનું જે લેવલ છે તે જાળવણી માટે પાણી છોડવામાં આવ્યું છે અને આશરે આઠસો આઠસો ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે. પરંતુ આઠસો ક્યુસેક પાણી જે કહેવાય તે છોડવામાં આવતાની સાથે જ લગભગ એકથી બે દિવસની અંદર બ્રાહ્મણી બે ડેમમાં પહોંચી જશે. પરંતુ આ હવે તો આ કેનાલ સાફ સાફ થવાની શક્યતા પણ નથી, કારણ કે જે પ્રમાણે પાણી છોડવામાં આવ્યું છે અને પાણી છોડાય એટલે સફાઈ તો થવાની કોઈ શક્યતા જ નથી. અને ત્યારબાદ કદાચ સફાઈ માટે બંધ કરવામાં આવશે તો ખેડૂતોને એમ નુકસાની જશે, કારણ કે ખેડૂતો મોટા પ્રમાણમાં અલગ અલગ કેનાલોમાંથી પાણી લે છે, પિયત કરે છે. આ સ્થિતિ માળિયા બ્રાન્ચની છે અને આ સ્થિતિ મોરબી બ્રાન્ચની છે. મોરબી બ્રાન્ચમાં પણ મચ્છુ બે ડેમમાં જે પાણી ભરવા માટે થોડા સમય માટે ચાલુ કરવામાં આવી હતી અને ખેડૂતોએ ઘણા બધાએ અલગ અલગ કપાસને મગફળીનું આગોતરું વાવેતર કર્યું હોય ને કરવાના હોય એને આયોજન કરી નાખ્યું હતું. ઘણા બધા ખેડૂતો એના રાહ જોઈને બેઠા હતા કાગડોળે, એટલે એ પાણી આવતાની સાથે જ અલગ અલગ ખેડૂતોએ પિયતની શરૂઆત પણ કરી દીધી હતી. પરંતુ એ કેનાલ પણ બંધ થઈ જતા એટલે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક નુકસાની છે. અને આ ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ છે, ધાંગધ્રા બ્રાન્ચ કેનાલમાં લગભગ એકથી બે દિવસમાં પાણી આવી જશે અને છેલ્લે ભલે પિયત માટે પાણી ન દેવાના હોય પરંતુ પીવા માટે દેવાના હોય, પરંતુ પિયત માટે પણ ઘણા બધા ખેડૂતો પાણી લે જ છે અને લેવાના જ છે. એટલે આ પાણી લેશે એટલે એમને કેનાલ જ્યારે બંધ કરશે ત્યારે એમને નુકસાન જવાનું છે. એટલે કેનાલ સાફ સફાઈ થઈ નથી, અધિકારીઓ એસી ચેમ્બરમાંથી બહાર નીકળતા નથી અને તેઓ રટણ કરી રહ્યા છે કે કેનાલની સફાઈ થાય છે, પરંતુ વાસ્તવિક સ્થિતિ આ છે કે કેનાલની સફાઈ થતી નથી. બાવળા ઉગી ગયા, જાળી ઝાકડા થઈ ગયા, અંદર કચરો એકથી દોઢ ફૂટ થર જામી ગયો હોય, અંદર પણ જાળી ઝાખરા ઉગી નીકળ્યા છે અને ઉગડે છે અને આ બધા ઝાડવા રે એકથી બે દિવસમાં થઈ નથી ગયા. જો અધિકારીઓ એમ કહેતા હોય કે અમે સફાઈ કરી છે, તો આ સફાઈ થયેલી દેખાય છે તમને? દેખાતી હોય તો કોમેન્ટ કરજો, ન થયું હોય ને આપના વિસ્તારમાં તો પણ કોમેન્ટ કરજો. આ તો હજી બહારની વિસ્તારની વાત કરીએ. મહત્વની જે સાફ સફાઈ છે તે નાલાનું છે, એટલે કે સાયફનનું છે. આ સાયફનમાં એવા યંત્રો ઉતારવામાં આવે કે જેનાથી એ નાલાની યોગ્ય રીતે સફાઈ થાય, પરંતુ આવા કોઈ નાલાની હજી સુધી સફાઈ કરવામાં આવી છે કે કેમ તે પણ કોમેન્ટમાં જણાવશો. અત્યારે હું જે નાલું તમને બતાવીશ ને એ નાલું શક્તિનગર પાસે છે અને એ નાલાની અંદર પણ સફાઈ નહીં થઈ, નથી થઈ, કેનાલમાં સફાઈ નથી થઈ, બાર બાવળની સફાઈ નથી થઈ, એટલે સફાઈ બાબતે જીરો. અમે છે કે હળવદથી અહીંયા સુધી આવ્યા છે શક્તિનગર સુધી, આશરે પાંચેક કિલોમીટરનું અંતર કાપ્યું. પાંચ કિલોમીટરનું અંતર કાપવા છતાં હજી સુધી કેનાલમાં ક્યાંય સફાઈ કામ થયેલી દેખાણી નથી. એટલે આ વાસ્તવિકતા છે અને આ રિયાલિટી ચેક અમે કરી છીએ અને કરવાના છીએ. આ જ બાબતે મોરબી બ્રાન્ચની કેનાલના પણ ઘણા બધા ફોનને ફરિયાદો છે કે યોગ્ય રીતે સફાઈ અને સમારકામ નથી થયું. અને માળિયા બ્રાન્ચની પણ આ જ સમસ્યા છે. માળિયા બ્રાન્ચ કેનાલમાં પણ હજી યોગ્ય રીતે સફાઈ અને સમારકામ નથી થયું અને પાણી હવે લગભગ ગણતરીના દિવસો જ બાકી છે. અને ગઈ વખતે જે ધારાસભ્યએ બેઠક કરી હતી ત્યારે પણ કહેવામાં આવ્યું હતું કે આ મહિનાના અંત સુધીમાં પાણી આવી જશે અને પાણી આવી જ જવાનું છે, કારણ કે તમારી લાલિયાવાડીના પગલે ખેડૂતો પરેશાન થવાના છે. તમારા હિસાબે ખેડૂતો પોતાનો મહામૂલો પાક છે તે નુકસાની વેઠશે. આ બાવળ જુઓ છો તમે, તે આ બાવળ કેવડો છે તમે આસાનીથી જોઈ શકો છો કે આ બાવળ છે મારી હાઈટ કરતાં મોટો હોય. આ બાવળ કે રાઈટમાં થઈ ગયો હોય ને કેનાલના અધિકારીઓ એમ કહે કે આમ સાફ સફાઈ કરી તો એ શક્ય નથી. એ સ્થિતિ આ બાજુ હોય, આ બાજુ પણ જોઈ લો, કારણ કે કેનાલની બંને સાઈડે કરતા હોય, અહીંયા પાણીના નિકાલ માટેની પણ ગટર હોય, એટલે આ બાજુ બાવળ કાઢતા હોય, કેનાલ ઉપર પણ બહાર કાઢતા હોય. આસાનીથી આ લગભગ આઠ ફૂટ ઊંચો બાવળ છે. જે પ્રમાણે મેં કહ્યું કે મારી પોણા છ ફૂટ હાઈટ છે અને તેના ઉપર પણ આ બાવળ છે, એટલે લગભગ આઠ ફૂટનો બાવળ છે. આ રાતમાં બાવળ થાય નહીં. એટલે આ કેનાલની બંને બાજુની આ સ્થિતિ, બંને બાજુ બાવળ છે ખુદ નીકળી ગયા છે. એટલે ગટર અહીંયા સાફ સફાઈ થઈ નથી, કેનાલમાં સાફ સફાઈ થઈ નથી, સમારકામની તો વાત જ અલગ છે. એટલે અધિકારીઓ જે છે અહીંના તેઓને એસી ચેમ્બરમાં બહાર નીકળવું નથી, એસી ચેમ્બરમાં બહાર નીકળે તો એસી ગાડીમાં બહાર નીકળવું નથી, વાસ્તવિક સ્થિતિ જાણવી નથી. ગત વર્ષે જ્યારે ધારાસભ્ય પ્રકાશ વરમોરા અને કાંતિલાલ અમૃતિયા જ્યારે માળિયા બ્રાન્ચ કેનાલની મુલાકાત લીધી ત્યારે અમે ઇન્ટરવ્યૂ પણ એને કર્યા હતા. ત્યારે તેમણે કહ્યું હતું કે વર્ષમાં ત્રણ વખત કેનાલમાંથી આજુબાજુમાંથી જાળી ઝાખરા દૂર કરવામાં આવે. તમારા વિસ્તારમાં ત્રણ વખત થયા છે, એક વખતે થયા હોય તો તમે કોમેન્ટ કરજો કે અમારા વિસ્તારમાં આ બ્રાન્ચની કેનાલ ઉપર એક વખતે બાવળ સાફ થયા હોય. સાથે જ આજે બપોરે પણ અમે અધિકારીઓ સાથે ચર્ચા કરી તો અધિકારીએ એમ કીધું કે રવિ પાકની સિઝનમાં જે અલગ અલગ કેનાલ હોય બ્રાહ્મણી ડેમની આજુબાજુમાંથી જે પાણી પિયત માટે છોડાતી હોય, આ બ્રાહ્મણી કેનાલ, બ્રાહ્મણી ડેમ એક અને બેમાંથી જે પાણી છોડવાની કેનાલ હોય એ રવિ પાકની સિઝનમાં સાફ કરી. તમારા વિસ્તારમાં રવિ પાકના સિઝનમાં કેનાલ સાફ થઈ હતી કે કેમ? મેં એક ભાઈ પાસેથી જાણકારી મેળવી તો મને એવું કીધું કે પંદર વર્ષથી કેનાલ જ સાફ નથી. હવે એમાં બાવળા છે, પથ્થર પડી ગયા, પંદર પંદર વર્ષે કેનાલ સાફ ન થાય. તમે એમ કહો કે દર રવિ રવિ પાકની સિઝનમાં કેનાલની સફાઈ કામ થાય, આ તો કઈ રીતે શક્ય? એટલે વાસ્તવિક સ્થિતિ આ છે, અધિકારીઓને ચેમ્બરમાંથી બહાર નથી નીકળવું, ચેમ્બરમાંથી બહાર નીકળે તો એસી ગાડીમાંથી નીચે નથી ઉતરવું. અને ખાસ તો કોન્ટ્રાક્ટર સાથે એમની મિલીભગત છે. કોન્ટ્રાક્ટર કે એ રીતે જ બિલ બનાવે છે ને એ મંજૂર કરી લે અને મળે તારો તો એવું અમે ઘણા બધા વિસ્તારોમાંથી જાણકારી મળે છે કે અધિકારીઓની કોન્ટ્રાક્ટર સાથે સાંઠગાંઠ હોય, એટલે એ જે એની કચેરીમાંથી બહાર નીકળે તો એસી ગાડીમાં જ બહાર ન નીકળે. એટલે આ વાસ્તવિકતા છે કે આ કેનાલ છે અને આ કેનાલમાં સાફ સફાઈ થઈ નથી. બે દિવસમાં પાણી આવી જશે. બે દિવસમાં આ જે મેં કહ્યું કે શક્તિનગર સુખપર પાસેથી છેક હળવદ હળવદ શહેર છે ને હળવદ શહેરમાંથી જ્યાં સરા રોડ છે ત્યાં સુધી કેનાલ સફાઈ થશે કે કેમ? અને સાથે જ આ જે આઠસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, આ આઠસો ક્યુસેક માત્ર ને માત્ર પીવા માટે છે, પરંતુ લેવલ જળવાઈ જશે ને ત્યારબાદ તો ખેડૂતો પાણી લેવાના જ છે. તો પાણી લીધા બાદ આ કેનાલ બંધ કરશે સફાઈ માટે, તો એની શું સ્થિતિ થશે? આ બધાનો તાગ મેળવ્યો છે કે કેમ? એટલે ખાસ તો આ કેનાલ જોઈ લો તમે કે શું સ્થિતિ છે. એકથી દોઢ ફૂટ થર જામી ગયો હોય. અધિકારીઓ પોતાની આળસ મરડે, મળે તારા અમારું ખાલી રસ ન લે. આમાં જુએ ખેડૂતો મરી જાય, માંગે મોંઘા બિયારણો લાવે, મળતાય નથી. ઘણા બધી બ્રાન્ડ એવી છે કે જે બિયારણો મળતા નથી. ખાતર માટે પણ લાઇનમાં ઊભું રહેવું પડે. ઘણા બધા બિયારણ એવા છે કે ખાતર નથી મળતા, બિયારણ નથી મળતા અને આ બધું એળે જાય. ડીઝલ પણ ખર્ચા મોંઘા છે અને આ બધા વચ્ચે ખેડૂતો હેરાન થાય છે. આ બાવળ દૂર કરવામાં આવશે કે કેમ અને ક્યારે દૂર કરવામાં આવશે અને આવશે કે કેમ? અને સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપીએ તો આપણા વિસ્તારમાં ક્યાંય પણ કેનાલને લઈ કોઈ પણ પ્રશ્ન હોય તો અમારા બે મોબાઈલ નંબર છે ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ અને નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું. આ બંને મોબાઈલ નંબર પર તમે તમારા પોતાના અભિપ્રાય રજૂ કરી શકો છો. આપના વિસ્તારમાં ક્યાંય પણ આવી કેનાલની સમસ્યા હોય એના વિડીયો પણ બનાવીને અમને મોકલી શકો. અમે તમારો અવાજ બનીશું. સાથે જ હવે વરસાદ નજીકમાં છે, વરસાદને લઈને પણ ક્યાંય આપના આસપાસ ખેતરમાં ક્યાંય પાણી ભરાઈ જવા, પાકને નુકસાન જવી એવા પણ કોઈ વિડીયો હોય તો અમને મોકલી શકો છો. આ ખેડૂતોની ચેનલ છે અને અમે ખેડૂતોનો અવાજ બનશું. અને ખેડૂતોને ક્યાંય પણ વિપરીત પરિસ્થિતિ એટલે કે મુશ્કેલી હોય તો તમારો અવાજ તંત્ર પાસે અમે એવી સારું કામ કરો અને લોકોને ઉપયોગી બનો. તમે માત્ર ને માત્ર એસી ચેમ્બરમાં ન બેસી રહો ને એસી ચેમ્બરમાં બેસવા સિવાય પણ ઘણી બધી કામગીરી છે. કોન્ટ્રાક્ટર સાથે બેસી અને ચા પાણી નાસ્તો ન કરો, એ સિવાય પણ ઘણા બધા કામકાજ છે.
જે કરવા જોઈએ. વાસ્તવિક સ્થિતિ આ છે અને છેલ્લા બે દિવસથી એક જ આપણે રિયાલિટી ચેક બતાવી છે કે આ સ્થિતિ છે. અત્યારે આપણે ધ્રાંગધ્રા કેનાલ બતાવી છે, પરંતુ હવેના સમયમાં આપણે મોરબી અને માળિયા બંને કેનાલની પણ વાસ્તવિક સ્થિતિ બતાવીશું કે આ સ્થિતિ છે. ગતકાલે એવું લાગશે તો આપણે બ્રાહ્મણી બે ડેમમાંથી કે એક ડેમમાંથી પણ કેનાલ પસાર થાય છે અને જેમાંથી સાફ સફાઈ થઈ છે એ પણ આપણે બતાવીશું કેવા પ્રકારની થઈ છે. તંત્ર એમ કહે છે કે દસ લાખનું ટેન્ડર રવિ પાકમાં આપવામાં આવ્યું હતું અને કેનાલની સફાઈ થઈ ગઈ છે, તો દસ લાખમાં કેવી સફાઈ થાય એ પણ તમને ખબર છે, કેવી થઈ છે એ પણ આપણે બતાવીશું. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા, કોમેન્ટ કરશો આપણા વિસ્તારમાં કેવી કેનાલની સાફ થઈ છે અને થઈ છે કે કેમ તે.